પોરબંદરની મદ્રેસા સ્કૂલ ખાતે ગેટ નજીક ઉભેલા એક બાળકને ગાયે હડફેટે લીધો હતો. આ ઘટનામાં બાળકને માથાના ભાગે ઈજાઓ પહોંચતા તેમને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. પોરબંદરના નવા કુંભારવાડા વિસ્તારમાં રહેતા રેહાન રફીક શેખ નામના બાળક સુદામા ચોક નજીકથી મદ્રેસા સ્કૂલ ખાતે અભ્યાસ કરે છે. આ બાળક સ્કૂલના ગેટ પાસે ઊભો હતો ત્યારે પાલિકા દ્વારા પકડેલ હડકાઈ ગયેલ ગાય છૂટી ગઈ હતી અને આ બાળકને હડફેટે લીધો હતો. આ ઘટનામાં બાળકને માથાના ભાગે ઈજાઓ પહોંચતા તેમને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો.
આજે બપોરે પોણા એક વાગે શાળા છૂટતા સમયે બાળકો જ્યારે શાળામાંથી છૂટ્યા અને હજી ગેટની બહાર જ નીકળ્યા હતા ત્યારે કોર્ટ કમ્પાઉન્ડમાં એક હડકાયેલા જાનવરને પકડવા માટે નગરપાલિકાની ટીમ ત્યાં હતી. એ જાનવર ત્યાંથી છટકી અને રોડ ઉપર ઘણી બધી લારીઓ અને વાહનોનો કચરઘાણ કરી નાખતા એક બાળક જે શાળાએથી છૂટીને હજી ગેટની બહાર જ નીકળ્યો હતો એને પણ લગાડી દેતા અહીંયા ભાવસિંહજી હોસ્પિટલે સારવાર અર્થે લાવ્યા છીએ અને કુદરતની દયાથી એને માથામાં થોડુંક લાગ્યું છે, જેનું સિટી સ્કેન ને બધી પ્રોસિજર કરાવીએ છીએ. એટલે આ બનાવ હમણાં પોણા વાગ્યાના આસપાસ બનેલો છે.
આ હડકાઈ ગાય અહીં રહેલા લારીઓ તેમજ અહીં પાર્કમાં કરેલા સ્કૂટર પણ હડફેટે લીધા હતા. આ ઘટનાને લઈને આ વિસ્તારમાં ભયનો માહોલ ફેલાઈ ગયો હતો. અશોક થાનકી, Gujarat News, Porbandar.